Welcome to Foodie Fest. આજે આપણે શીખીશું ઈડલી સાંભાર અને નારિયેળની ચટણીની રેસીપી. તો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ સંભાર અને ઈડલીનો સ્વાદ લેવા માટે અમારી રેસીપી જરૂરથી જોજો. અહીં આપણે 2 કપ ચોખા લીધા છે, અડધો કપ અડદની દાળ લીધી છે અને 1 કપ પૌવા લીધા છે. આને આપણે પલાળ્યા નથી, તેના પહેલાં જ આપણે આની અંદર પૌવાને અને અડદની દાળને મિક્સ કરી લઈશું અને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે. આને આપણે સૂજી હોય તે રીતનો જ દળી લીધો છે. હવે આપણે આની અંદર ખાટી છાશ નાખી દઈશું અને આને પલાળી લઈશું. તો આને આપણે ખાટી છાશથી પલાળી લીધી છે. હવે આપણે આને 2 કલાક સુધી પડી રાખશું. તો મળીએ આપણે 2 કલાક પછી. તો હવે આપણે ઈડલીનું બેટર રેડી છે. તેની અંદર આપણે સોલ્ટ નાખીશું અને થોડી હિંગ નાખીશું. હિંગ નાખવાથી પચવામાં સરળતા રહેશે અને આને મિક્સ કરી લઈશું. અને આની અંદર જીરું નાખીશું અને થોડું તેલ નાખીશું. તો અહીં આપણે ઈડલીનું સ્ટેન્ડ લઈ લીધું છે અને તેની અંદર આપણે થોડું તેલ લગાવી લઈશું. આને હવે આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. બીજી બાજુ આપણા ઈડલીના બેટરમાં થોડો સોડા એડ કરી દઈશું અને આને મિક્સ કરી લઈશું.
હવે આપણા બેટરને ઇડલીના સ્ટેન્ડમાં ભરી લઈશું. આની ઉપર આપણે થોડું મરચું નાખીશું, જેથી દેખાવમાં સરસ લાગશે. હવે આપણે આને 15 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. તો આપણી ઇડલી રેડી થઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લઈશું અને 15 મિનિટ થઈ ચૂકી છે. તો અહીં આપણે તુવરની દાળ લીધી છે, જેને આપણે પલાળીને રાખી લીધી હતી અને દાળ આપણી પલળી ગઈ છે. હવે આપણે એક કુકર લઈ લીધું છે, તેની અંદર આપણે પાણી નાખીશું અને આપણી તુવરની દાળને ચડવા માટે મૂકી દઈશું. અહીં આપણે બાફવા માટે જે પાણી લીધું છે તેનું કોઈ પ્રોપર માપ નથી, પરંતુ જે તમે નોર્મલ દાળ બનાવો છો અને તેના માટે તમે પાણી લો છો તે જ પ્રમાણે આમાં આપણે બાફવા માટે પાણી લીધું છે. હવે આની અંદર આપણે થોડું મીઠું નાખી દઈશું અને થોડી હળદર નાખી દઈશું. હવે આપણે આને બાફવા માટે મૂકી દઈશું. હવે આપણે બીજી બાજુ મસાલાની તૈયારીઓ કરશું. તેની માટે આપણે તેલ લઈશું. અહીં મસાલા માટે આપણે ડુંગળી લીધી છે, જેની આપણે લાંબી કટ કરી લીધી છે. બટાકાને લીધું છે, ડ્રમસ્ટિક લીધી છે, ટમાટર લીધું છે, દૂધી લીધી છે, લાલ મરચું લીધું છે, લીલું મરચું લીધું છે, શિમલા મરચું લીધું છે અને ગાજર લીધું છે. અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે રાઈ નાખીશું, જીરું નાખીશું, મેથી નાખીશું, હિંગ નાખીશું. હવે તેની અંદર લાલ મરચું નાખીશું, લીલું મરચું નાખીશું અને ડુંગળીને નાખી દઈશું. અને આને સાંતળી લઈશું. ડુંગળી આપણી હળવી પિંક થાય ત્યાં સુધી આપણે આને સાંતળી લઈશું.
હવે આપણે તેની અંદર બટાટાને નાખી દઈશું, ગાજરને નાખી દઈશું અને શિમલા મરચું નાખી દઈશું, દૂધીને નાખી દઈશું અને ડ્રમસ્ટિકને પણ નાખી દઈશું અને આને ચડવા દઈશું. અને ટમાટરને પણ નાખી દઈશું, જેથી આપણે દાળનો સ્વાદ ખટાશ ઉપર થોડો આવે. હવે આપણે મીઠું નાખીશું. મીઠું આપણે થોડું જ નાખીશું, કેમ કે આપણે ઓલરેડી દાળ બાફવા મૂકી હતી ત્યારે તેની અંદર એડ કર્યું છે, એટલે આ ધ્યાનમાં રાખીને તમે મીઠું એડ કરજો. હવે આની અંદર લાલ મરચું પાવડર નાખીશું, હળદર પાવડર નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું અને આને મિક્સ કરી લઈશું. હવે આપણે આને થોડી વાર માટે ચડવા દઈશું. આને આપણે ઢાંકીશું નહીં, ખુલ્લું રાખીને જ ચડવા દઈશું. અહીં આપણે દાળ બફાઈ ગઈ છે. આને આપણે ઝરણી વડે જ મિક્સ કરી લઈશું. આને આપણે બ્લેન્ડર વડે મિક્સ કરવાનું નથી, કેમ કે બ્લેન્ડર વડે મિક્સ કરીશું તો આ એકદમ રગડા જેવું થઈ જશે અને આને આપણે કન્સિસ્ટન્સી રગડા જેવી કરવાની નથી. તમે જોઈ શકો છો કે કેવી કન્સિસ્ટન્સી છે. બસ આવી જ કન્સિસ્ટન્સી રાખવાની છે, આપણે ઘણો રગડો કરવાનો નથી. તો આપણો મસાલો ચડી ગયો છે. આને આપણે ઓવરકુક કરવાનું નથી. આપણે સાંભાર મસાલો હવે નાખી દઈશું, જેથી તેની સુગંધી આવવા લાગે. હવે આપણે તેની અંદર આપણી દાળને એડ કરી દઈશું. અને આને મિક્સ કરી લઈશું.
આમાં તમારે પાણીની જરૂર હોય તો તમે આ સમયે એડ કરી શકો છો. આ સમયે આપણા શાકભાજી પણ ચડી જશે. આપણે આને થોડું બોઇલ આવવા દઈશું. જે કાચી પાકી સબ્જીઓ હશે એ પણ આપણી આમાં ચડી જશે. હવે આપણે આની અંદર ખાંડ નાખીશું, જેથી થોડી મીઠાશ આવે અને આપણો સંભાર રેસ્ટોરન્ટ જેવો બને. હવે આપણે આની અંદર લીંબુને નાખીશું અને આને મિક્સ કરી લઈશું. આપણે દાળ ઘણી પતળી કરવાની નથી. તમે જોઈ શકો છો કે અમે દાળ કેવી રાખી છે. તો આપણો સંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે તેની અંદર ધાણા નાખી દઈશું અને આને મિક્સ કરી લઈશું. તો આપણો સાંભાર રેડી છે. તો હવે નારિયેળની ચટણી બનાવીશું. તેના માટે આપણે નારિયેળ લીધા છે. એક મરચું નાખીશું અને ધાણા નાખીશું અને થોડું સોલ્ટ નાખીશું, પાણી નાખીશું. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી ચટણી ગ્રાઇન્ડ થઈ ચૂકી છે. નારિયેળની ચટણીની તડકાની તૈયારી કરીશું. તેની માટે આપણે તેલ લીધું છે. તેની અંદર આપણે રાઈ લઈશું, જીરું લઈશું અને થોડી હિંગ નાખીશું. આને આપણે ફૂટવા દઈશું. તો આ ફૂટવા લાગ્યું છે. હવે આપણે આને ચટણીની ઉપર નાખી દઈશું. તો આપણી નારિયેળની ચટણીનો વઘાર થઈ ગયો અને આપણી નારિયેળની ચટણી રેડી છે. તો રેડી છે આપણી ઈડલી સાંભાર અને નારિયેળની ચટણીની રેસીપી. તો તમને અમારી આજની રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારા મોઢામાં પાણી આવ્યું કે નહીં તે પણ અમને જણાવજો. અમારા સંભારની સુગંધી તો આખા ઘરમાં જ પ્રસરી ગઈ છે. તો તમારા ઘરે પણ આ બનાવીને જરૂરથી ટ્રાય કરજો.
તો તમે જોઈ શકો છો કે કેટલી સોફ્ટ ઇડલી બની છે. જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.